નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. Samakhiyari police station વિસ્તારમાંથી gandhidham LCB પોલીસે 9,78,000નો દારૂ પકડ્યો. Police inspector N N Chudasama LCB નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ gandhidham Samakhiyari હાઈવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ એક સફેદ કલરની GJ 12 DM 3131 number plate લગાડેલ ક્રેટા કાર વિદેશી દારૂનો જથ્થો ભરેલી પડાણાથી સામખિયાળી તરફ જઈ રહેલ છે. જે બાતમી આધારે એલસીબી ટીમ સામખિયાળી ટોલ નાકા પાસે વોચમાં ઊભી હતી. તે દરમિયાન બાતમીવાળી ક્રેટા કાર પૂરપાટે આવતી જોઈ તે ગાડીને એલસીબીની ટીમ દ્વારા રોકવા ઇશારો કરતા તે કારના ચાલકે પોતાની કાર ઓવર સ્પીડે ચલાવી ટોલ નાકા ખાતે વાહનોની ટ્રાફિકનો લાભ મેળવી પોતાના કબજાની ક્રેટા કાર મૂકી તેમાંથી બે ઈસમો નાસી ગયેલ. આ ક્રેટા કાર ચેક કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેથી ક્રેટા કાર તથા પ્રોહિબિશનનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ અને સદરહુ ક્રેટા કારના એન્જિન, ચેસિસ નંબર ચેક કરતા આ ક્રેટા કારમાં ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાડેલ હોવાનું જણાઈ આવતા ખોટી નંબર પ્લેટ લગાડી વિદેશી દારૂની હેરફેર કરવા સંબંધે સરકાર તરફે ફરિયાદ આપી સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. નાસી જનાર આરોપીઓમાં સફેદ કલરની ક્રેટા ગાડીનો ચાલક અને ગાડીના ચાલક સાથેનો અજાણ્યો ઈસમ જે નાસી ગયેલ છે. આ કામે કબજે કરેલ મુદ્દામાલમાં કુલ 793 વિદેશી દારૂની બોટલ, તેની કિંમત 9,78,800 થવા જાય છે તથા અન્ય મુદ્દામાલ સાથે કુલ મુદ્દામાલ 14,78,800નો જપ્ત કરવામાં આવેલ છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 13 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.